આ મહિલાઓએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમે ભાડભૂત બેરેજ ડાબા કાંઠા સંરક્ષણ યોજનામાં સંપાદિત થતા અમો વિધવા બહેનો છીએ જે અમારી જમીનોમાં જાત મહેનત કરીને અમારું ગુજરાન ચલાવી રહ્યા છીએ અને અમારી આજીવિકાનું એકમાત્ર સાધન ખેતી હોય તેવા સમયે અમારી જમીનનું વળતર છેલ્લા ત્રણ વર્ષથી કોઈ પણ કારણ વગર જાહેરનામાની મુદ્દત લંબાવી અમને કેટલું વળતર આપવામાં આવશે તે આજ દિન સુધી જણાવ્યું નથી આ વિધવા બહેનોની સાથે અન્ય ખેડૂતો પણ અસરગ્રસ્ત હોય તેઓને છેલ્લા ત્રણ વર્ષથી માનસિક રીતે હેરાન થતા હોય અને અમારું શું થશે અને અમારું જીવન કેવી રીતે જીવવું કેમ કે સરકાર અને વહીવટી તંત્ર શું આપશે કે વહીવટી તંત્રએ અમોને કાંઈ પણ આપવું નથી તેવી મનોદશામાં જીવન ગુજારીએ છીએ અમોએ દરેક જાહેરનામાના જવાબો રજૂ કર્યા છે એના આ દિન સુધી કોઈ પણ જવાબો આપવામાં આવેલ નથી આ જમીનો સને બે હજાર ચોવીસમાં સંપાદન કરવાની હોય અને અમોને વળતર શને બે હજાર અગિયારની જંત્રી પ્રમાણે આપો એ અમોએ સાંખી લઈશું નહીં સાથે સાથે એવી પણ માગણી છે કે અથવા જો દરેક ગામોને એક સરખું વળતર આપવામાં આવશે તો સંમતિ આપવાની કદાચ તૈયારીઓ બતાવી હતી હું તરૂણ લટાબેન હેમનભાઈ પટેલ ગામ ધંટોરિયા હમણાં જ આ હમણાં સાહેબ હમણાં જ આ હસો ટંકલેશ્વર રોડ પર ટરિયા ગામમાં એક આહિરભાઈનું જમણું ખેતર ગયું ખેતર હતું તે ખેતર તે ખેતર એકતાલીસ લાખ એકાવન હજારના એક વિંગે વેચાણ થયું છે તો તો અમને પણ એ વોટર મળે એ માટે પ્રયત્ન એવો પ્રયત્ન કરશો જી ને એ એમ એ આહિરભાઈ હમણાં આ ભરપૂર બે યોજનાનો અસરગ્રસ્ત ખેડૂત છે તે પણ અમને અમને પણ એવો જ એવો જ વટર મળવું જોઈએ ને અમે આ શાકભાજીના ટોપલા વેચી વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છે ને સાહેબ તમે આટલું અમને આપવા માગો એ અમને શક્ય નથી અમે એ લેવા ઈચ્છા નથી અમને જે વોટર મળવું જોઈએ તે અમને આપો